બેસ્ટ લખતા હોઈએ છીએ પણ કોઈ સંજોગોમાં આ અઢાર મહિના પછી પણ આ માલ હોય તો એનું અમારી સ્ટાન્ડઅપ પ્રોસેસ છે એ અમે એનું સેમ્પલિંગ કરી અને એનું ટેસ્ટ કર્યા પછી એના બધા પેરામીટર અંદર જે હોય ખાસ તો મોઇશ્ચર પ્રોટીન ફેટ એ બધું એ બધું ઓકે હોય તો પછી અમે અમે પોતાના વપરાશ માટે વાપરતા હોઈએ છીએ મારો કહેવા મતલબ એ છે કે વર્ષોથી ગુજરાતના ખેડૂતોની સંસ્થા અમૂલ એ આ કામ કરી રહી છે અને ગ્રાહકોનો પણ ખૂબ મોટો વિશ્વાસ છે એના ઉપર

આ રીતે સંસ્થાને બદનામ કરવાનું જે વાત ચાલે છે એ વાત બરાબર યોગ્ય નથી કારણ કે આ પાંચ લાખ ખેડૂતોની સંસ્થા છે અને અમૂલ બ્રાન્ડ તો આજે ગુજરાતમાં પાંત્રીસ લાખ ખેડૂતોની સંસ્થા છે તો આવો અમૂલ નામથી વેચાતો પાવડરને આ રીતે બદનામ કરવાનું જે વાત છે એ બિલકુલ વખડી નાખીએ છીએ અમે અને હું આપનો પણ બધા કહું છું કે આ પાવડર જે આપણે એક જ નામમાં બને તમે એથી જોવા પણ જાઓ તો ઇન્ડિયા માટે જે પેકિંગ થાય એ જ પાવડરની અંદર અમે અઢાર નવા લખીએ છીએ અને આ પાવડર એક્સપોર્ટ થવાનો હોય તો ચોવીસ નવા લખીએ છીએ એના ઉપર એટલા માટે ચોવીસ મહિના લખીએ છીએ કે એ વિદેશમાં ક્યારે પહોંચશે શિપમેન્ટ થાય ત્યાં રહે એટલા માટે લખીએ છીએ એનો મતલબ એ થાય કે ચોવીસ મહિના સુધી પાવડર સેફ છે અને મહિના પછી પણ કોઈ જગ્યાએ તો સેમ્પલિંગ થતું હોય છે અહીં તો અઢાર મહિનાની વાત છે તો આ આખી વાત બિલકુલ વાગ્યાત વાત છે દૂધસાગર ડેરી એમના ગુણવત્તા નીતિ ઉપર બિલકુલ સો સો ટકા ખરીદ ઉતરેલી છે અને આ સંસ્થામાં ખેડૂતો દૂધ જે ભરાવા છે એનું પણ અને આપણા ઘણા પણ એ બદલ એમનો અંદર પ્રશ્ન હશે એ કરતા હશે આજે પણ અમને જાણવા મળ્યું કે એ ત્યાં આગળ ચરાળા મુકામે જઈ અને એમને જાતે સ્કિલ તોડ્યું લોક તોડી એને અંદર જે એમને પ્રવેશ કર્યો અમે દારીએ તો ફરિયાદ કરી શકીએ છીએ અત્યારે પણ એટલા પણ નથી કરતા કે ભાઈ બે નો અંતરનો મામલો છે એ અહીંયા એમ કહી શકતા હતા તો સાથે એથી અધિકારી આવતો એમના સાથે એ ખોલીને બતાવતો એમને હવે જે માલ છે તો પડ્યો છે ક્યાં જવાનો છું આ કેટલો જથ્થો પડે છે આજે બતાવવામાં આવ્યું એ લગભગ ચારસો તંચીઓ માલ પડ્યો છે આશરે અને

પણ જયારે મેં દેખાતું હોય માર્કેટ સારું અત્યારે થઈ રહ્યું છે તો મારે લેતા હોઈએ છીએ મારા હાથના માધ્યમથી જણાવવું છે કે અમે બસો ને એકત્રીસ રૂપિયાથી લઈને બસો પિસ્તાલીસ રૂપિયા સુધી અલગ અલગ પાવડર ખરીદ્યો જે ગુજરાતનો મિલ માર્કેટિંગ ફેડર્સ ખરીદ્યો કોઈ પ્રાઇવેટ ડિપાર્ટ નથી ખરીદ્યો અમુલ ફેડર્સ બાદની ખરીદ્યો એ આજે બસો ને રૂપિયા ભાવ છે એનો તો એ સંસ્થાનો ફાયદો થાય છે ને એના કારણે તો એમાં કોઈને શું તકલીફ થાય છે સાહેબ તમામ જે પાવડર છે ખરેખર